કમોસમી માવઠાની અંદર પડેલા વરસાદમાં ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટરો ખેતરોની મુલાકાત લીધી, ખૂબ જ સારી બાબત છે. આ પહેલા પણ આ રીતના અતિવૃષ્ટિમાં મુલાકાતો લીધી હતી. સહાય નામે કેટલું આપવામાં આવ્યું? મારા વિસ્તારના ઘણા ગામડાના નામ લઈ શકું, ગોબા, પીપળી, હિપાવડલી આ વિસ્તારમાં અતિવૃષ્ટિ થઈ હતી, મેકડા, ફીફાદમાં, ત્યારે પણ આ રીતના ગયા હતા. હજુ સહાય મળી નથી. સહાય નથી જોતી, હક જોતો છે. સીધા જ દેવા માફ કરો. ભૂતકાળમાં પચીસ હજાર કરોડના વીમાના પડીકાઓ ખાઈ ગયા છો. આરસી ફળદુ કૃષિમંત્રી હતા, હું ધારાસભ્ય હતો. વિધાનસભાના ફ્લોર ઉપર પણ તમે સ્વીકારેલું છે કે પ્રાઇવેટ કંપનીઓના પ્રીમિયમ જે ભરાણા છે સરકારના પ્રીમિયમ સાથે કંપનીઓ ભાગી ગઈ છે. ત્યારે કંપનીઓ મોટી મોટીના ત્રણ ત્રણ લાખ કરોડના દેવા માફ થાય છે. ખેડૂતના દેવા માફ કરવામાં ક્યાં પેટમાં દુખે છે? કોઈ સહાયના પડીકાની વાત નહીં કરતા અને સીધા જ ખેડૂતના દેવા માફ થાય એવો નિર્ણય મુખ્યમંત્રી લે એવી વિનંતી પણ કરું છું. અને જો આમાં આ દેવા માફીમાં આગળ નહીં વધો તો સૌરાષ્ટ્રની અંદર ખેડૂતોનું આંદોલન ચાલુ થશે, એમાં કોઈ અટકવાનું નથી. આ વખતે ખેડૂતને એટલી મોટી વ્યથા છે કે ખેડૂતોને બચાવવા એ તમારી ફરજનો ભાગ છે. સૌ સાથે મળી અને ખેડૂતના દેવા માફ કરો એવી વિનંતી કરું છું. ધન્યવાદ.